જય જોહાર, જય ભીલ, જય ભીલ પ્રદેશ. હું છું તમારો મિત્ર રાજેશ સિસોદિયા અને અત્યારે તમે જોઈ રહ્યા છો આપણું ચેનલ એટલે TIMES Of Bhilpradesh. TIMES Of Bhil પ્રદેશમાં હું તમારો હૃદયની ઊંડાણથી સ્વાગત કરું છું. આ સમાચાર અગત્યના સમાચાર જો કે આપણે આપણા પરમ મિત્ર નવળભાઈ ભુરિયાને મોકલ્યા છે. નવળભાઈ ભુરિયા પણ આ ઢોલકને નાચી રહ્યા છે. સમાચાર એવો છે કે આ આગળ આ લોકો એક કાર્યક્રમમાં dj અને ઢોલ બે વસ્તુ લાયા હતા, પણ લોકોને ડીજેને નકાર્યો અને ઢોલને અપનાવ્યો. ઢોલની ધૂનના સામે dj પડ્યું તો પડ્યું રહી ગયું. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. તો આવો જોઈએ આપણે આગળ ડાન્સ. મિત્રો, આ ડાન્સ જોઈને તમે શું કહેવા માંગો છો? શું dj મેં દમ છે કે આપણા જૂના ઢોલમાં દમ છે? તમારી શું રાય છે? ડીજેના ફાયદા શું છે અને નુકસાન શું છે? ઢોલના ફાયદા શું છે અને નુકસાન શું છે? બંને વસ્તુ તમે વિચારજો અને વિચાર કરીને મહેરબાની કરીને આપણો કમેન્ટ્સ બોક્સ ખુલ્લો પણ છે અને કમેન્ટ્સમાં લખજો તાકી અમને પણ ખબર પડે. જોતા રહેજો આપણો ચેનલ TIMES Of Bhilpradesh અને આપણા ચેનલ TIMES Of Bhil પ્રદેશને ગામડા ગામડા, ડુંગર ડુંગર, ઘેર ઘેર, કાકા બાબાના પોર્યા સુધી બધા મિત્રો સુધી પુગાડવાનો બધાનો ફરજ છે. કેમ કે હવે આપણો ટાઈમ આવી ગયો છે, TIMES Of Bhil પ્રદેશનો ટાઈમ આવી ગયો છે. આ સમાચાર ખાસ કરીને નવલભાઈ મારે મોકલ્યા છે. જોહાર, જય adiwasi, જય ભીલ પ્રદેશ.